ડભોઈ ભારતીય જનતા પાર્ટી દ્વારા ડભોઈ નર્મદા પાર્ક ખાતે આત્મનિર્ભર ભારત અભિયાન તેમજ હર ઘર સ્વદેશી ઘર ઘર સ્વદેશી અભિયાન અંતર્ગત કાર્યશાળાનું આયોજન ડભોઈ નગર અને તાલુકા ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ડભોઈ નર્મદા પાર્ક ખાતે ડભોઈ નગર તેમજ તાલુકા ભારતીય જનતા પાર્ટી સંગઠન દ્વારા હર ઘર સ્વદેશી ઘર ઘર સ્વદેશી અભિયાન અંતર્ગત તેમજ આત્મનિર્ભર સંકલ્પ માટે કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે આત્મનિર્ભર ભારત ઉપર અશ્વિનભાઈ પટેલ મંડાળા દ્વારા વક્તવ્ય આપવામાં આવ્યું હતું. ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા હર ઘર સ્વદેશી ઘર ઘર સ્વદેશી માટે અપીલ કરવામાં આવી હતી. આ પ્રસંગે જિલ્લા પંચાયત ઉપપ્રમુખ વકીલ અશ્વિનભાઈ પટેલ, પ્રદેશ કારોબારી સભ્ય શશિકાંતભાઈ પટેલ, નગરપાલિકા પ્રમુખ બિરેનભાઈ શાહ, શહેર પ્રમુખ દીક્ષિતભાઈ દવે, તાલુકા પ્રમુખ અલ્પેશભાઈ શાહ, તાલુકા પંચાયત પ્રમુખ રાજન તડવી સહિત મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના નગર તાલુકાના કાર્યકરો, સદસ્યો અને નગરપાલિકાના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આગામી સમયમાં આત્મનિર્ભર તેમજ હર ઘર સ્વદેશી ઘર ઘર સ્વદેશી અંતર્ગત અભિયાનમાં ભાગ લેવા માટે અને દરેક જન લોકોને આ અભિયાનનું માર્ગદર્શન આપવા માટે અપીલ કરવામાં આવી હતી.
આજે પ્રદેશની સૂચના મુજબ ડભોઈ નગર અને ડભોઈ તાલુકાના ની જે કાર્યશાળા આત્મનિર્ભર ભારત, હર ઘર સ્વદેશી ઘર ઘર સ્વદેશી અને વોકલ ફોર લોકલ, આ વિષય ઉપર અહીંયા કાર્યશાળા રાખવામાં આવી હતી, જેમાં પ્રદેશમાંથી જે સૂચના આપવામાં આવી છે કાર્યક્રમની એની પણ માહિતી આપવામાં આવી. દિવાળીના દિવસોમાં જે લોકલ પ્રોડક્ટ હોય એ ખરીદવા માટે લોકોને આગ્રહ કરવો અને આપણે પોતે આત્મનિર્ભર બનીએ. આપણા ગામમાં જે કાર્ય કારીગરો હોય એની પ્રોડક્ટ ખરીદીને આપણે સૌ એ કારીગરોને આત્મનિર્ભર બનાવીએ એવી જે ભાવના MODI સાહેબે વ્યક્ત કરી છે એને ટેકો આપીએ અને જે આપણી લોકલ પ્રોડક્ટો છે એનો પ્રચાર પ્રસાર કરીએ એ બાબતની અહીંયા ચર્ચા કરવામાં આવી. સાથે સાથે જ પચીસ ડિસેમ્બર અટલ બિહારી વાજપેયીજીની જન્મજયંતિ સુધી જે કાર્યક્રમો આપવામાં આવ્યા છે એ કાર્યક્રમોનું પણ ફોલોઅપ થાય એના માટેની પણ અહીંયા વિગતવાર ચર્ચા કરવામાં આવી છે. અને આ બાબતમાં જિલ્લામાંથી જિલ્લાનો પ્રમુખ અશ્વિનભાઈ મોટા, જેમને છે તે વક્તા તરીકે અહીંયા આગળ મોકલવામાં આવ્યા છે. સાથે જ તાલુકાના સંગઠનના હોદ્દેદારો, નગરના સંગઠનના હોદ્દેદારો, તાલુકા પંચાયતના પ્રમુખ, નગરપાલિકાના પ્રમુખ સહિત મોટી સંખ્યામાં ભારતીય જનતા પક્ષના આગેવાનો અહીંયા ઉપસ્થિત રહ્યા કે તમામ મારફત હું ડભોઈ નગર, ડભોઈ તાલુકા અને વડોદરા તાલુકાના તમામ ગામોને દીપાવલીની પણ શુભેચ્છા પાઠવું છું, નવા વર્ષની.